Rajkot જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા આંખના દર્દીઓની તપાસ કરવામાં આવ્યા બાદ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ અને કેમ્પના મુખ્ય દાતાના સત્સંગ ભુવન રામધૂન ઉપલેટા ખાતે સત્સંગી સભ્યો પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો.
ભાઈ રાજપરા, ગામ ઉપલેટા. આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટાની અંદર આંખનો કેમ્પ દર મહિનાના ત્રીજા રવિવારે થાય છે અને એની અંદર ઉપલેટાના દરેક દર્દીઓ સેવાનો લાભ લે છે. ઉપલેટાની અંદર ઘણા વર્ષોથી આ અમે સત્સંગ ભવન રામધૂન મંડળ કરીએ છીએ. એની અંદર જે કાંઈ ભેટ રકમ આવે તે રકમ માત્ર ને માત્ર આવા કેમ્પ હોય, ગાયોની નિરણ હોય, કોઈ બળદની હોસ્ટેલ હોય, એની અંદર વાપરવામાં આવે છે. તો આજ રોજ રવિવારના દિવસે જે આંખનો કેમ્પ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યો છે, તેમાં ભોજનના દાતા અમારું સત્સંગ ભવન રામધૂન મંડળ ઉપલેટા અને કેમ્પના પણ દાતા સત્સંગ ભવન રામધૂન મંડળ ઉપલેટા છે. આ સિવાય અમે જે પાનેલીની અંદર શિવમ બળદ હોસ્ટેલ છે, તેમની અંદર પણ હમણાં તાજેતરમાં ગઈ મકર સંક્રાંતિના તારીખ 14ના દિવસે 2 લાખ રૂપિયાનું દાન આપેલ છે. અને ઉપલેટાની અંદર જે એનિમલ હોસ્ટેલ ચાલે છે, એમની અંદર પણ 50,000 રૂપિયાની નિરણનું દાન કરેલ છે. અને અમારા સત્સંગ ભવન રામધૂન મંડળનું સંચાલન અમારા હરિભાઈ કાલાવડિયા, ભૂમિ એગ્રો, એ બહુ સરસ અને સુંદર રીતે કરે છે અને બધા સભ્યો મળી અને આવા સેવાના કાર્ય કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.